રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના રીબડાના યુવાન અમિત ખૂંટ ઉપર દુષ્કર્મનો આરોપ લાગ્યો હતો. આરોપમાં થોડાક દિવસ પહેલા ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એક સગીરા સાથે અમિત ખૂંટની મિત્રતા થાય છે અને આ મિત્રતા થયા બાદ બંને વચ્ચે ખાસ ગાઢ સંબંધો બંધાય છે. દસ દિવસની અંદરનું આ પ્રકરણ સામે આવે છે. ત્યારબાદ એક દિવસ અમિત ખૂંટ છે તે આ સગીરાને મળવા માટે બોલાય છે. બંને જ્યુસ પીવા જાય છે અને જ્યુસ પીધા બાદ આ સગીરા બેભાન થઈ જાય છે. સગીરા બેભાન થયા બાદ અમિત ખૂંટ છે તે સગીરાને તેના ઘરે પણ મૂકવા જાય છે. આ સંદર્ભમાં સગીરા દ્વારા પોતાના પરિવારને જણાવવામાં આવે છે કે અમિત ખૂંટે તેની સાથે દુષ્કર્મ આચર્યું છે. આ ઘટનાના કારણે ઘેરા પડઘા પડે છે. આ મામલે સગીરાના પરિવારજનો છે તે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જ્યાં પોલીસે પોક્સો તેમજ અલગ અલગ કલમો હેઠળ અમિત ખૂંટ સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ ઘટનાની જાણકારી મળતાની સાથે જ અમિત ખૂંટ દ્વારા આ મામલે આજે સવારના સમયે પોતાના વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું છે. જેને જ લઈને આ ઘટનાથી અમિત ખૂંટના પરિવારજનો પર દુઃખનું પહાડ તૂટી પડ્યું છે. આ ઘટનાની જાણ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના થતા તેઓ પણ આજે રીબડા ગામ પહોંચ્યા છે. અમિત ખૂંટના પરિવાર સાથે મુલાકાત કરી રહ્યા છે ને એ સમગ્ર દ્રશ્ય પણ સામે આવ્યા છે. જ્યાં વાડીમાં અમિત ખૂંટે જીવન ટૂંકાવ્યું છે તે જગ્યા પણ જયરાજસિંહ જાડેજા પહોંચીને વાતચીત કરી રહ્યા છે અને આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં હાલ પોલીસે જે અકસ્માત મોત અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, તેને લઈને આગામી દિવસોમાં શું ચોંકાવનારા ખુલાસાઓ થાય છે તે જોવું રહ્યું.
મારું નામ ગોવિંદભાઈ સગપરિયા, રીબડા ગામ. મારા શેઢાની જ વાડી છે. જે અમિત ખૂંટ જે આપઘાત કર્યો ને, આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો છે. આની વાંહે કેટલા ટાઈમથી આ પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે. વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે. આજુબાજુમાં કેટલાય ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત. આ એ છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યું છે.
દુષ્કર્મનો જે આરોપ લગાવ્યો છે એ ઘટના દુષ્કર્મનો.
હે? દુષ્કર્મ હાવ ખોટું છે, ઊભું કરેલું એનું કાવતરું છે. કાંઈ પાંચ દીમાં પ્રેમ થઈ જાય, ગાડીમાં થઈ જાય બધું. આ બધી એની ગોઠવેલી છે ને એ છોકરીઓ બધી આની જ છે, અનુની જ. અને અનુ એ ભેગા રહીને આ છોકરીઓનો ધંધો આ કરાવ્યો છે. આ મહાપાપી છે અને કુદરત સજા આપશે જ. આ છોકરો નિર્દોષ છે, એનો કોઈ વાંક જ નથી. આ વાઘરીના જ બધા ધંધા છે, આને જે મરાવાનો છે એ અનુના જ ધંધા છે અને એ પાપ એને ભોગવવું જ પડશે, કુદરત એને છોડશે જ નહીં. અને છોકરીઓ છે ને આને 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 પૈસા દઈને ઊભી કરેલી છે, છોકરીઓ નામ નથી આપતી અને પાંચ દીમાં પ્રેમ થઈ જાય અને ગાડીમાં જ આવું થઈ જાય. આ બધું ખરેખર આનું ઊભું કરેલું છે ને એ એને એને ભોગવવું જ પડે. આ ગામમાં રહેવું હોય ને તો હવે એનો એનો પાપનો બદલો એને ભોગવવો જ પડશે, એમાં કોઈ નહીં છૂટી શકે. ઓમ શાંતિ.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.